કેમ છો મિત્રો? હું છું ડોક્ટર તરુણ બેન્કર અને આજે આપણે વાત કરી રહ્યા છે ગુજરાતી સિનેમાની. આજે એટલે કે નવમી ઓગસ્ટે ત્રણ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ રહી છે: લક્ષ્મી વિલાસ લોટરી, નટવર ઉર્ફે એનટીઆર અને વીરાની વિરાસત એક બહેન. આ ફિલ્મના શીર્ષક ઉપરથી જ ખ્યાલ આવે છે કે લગભગ આ બધી જ ફિલ્મો સામાજિક અને કોમેડી ફિલ્મ છે. જો આ ફિલ્મની વાર્તાની વાત કરીએ તો નટવર ઉર્ફે એનટીઆરની વાર્તા કંઈક એવી છે કે બાવન વર્ષનો નટવર કોલેજમાં દાખલો લે, તે પણ ઘરના લોકોથી છુપાવી. પરિસ્થિતિ એ થાય કે કોલેજના યુવાન વિદ્યાર્થીઓ સાથે એ તાલમેલ સાધી શકતો નથી અને એટલે ઘણી સમસ્યાઓ ઊભી થાય. પાછળથી આ વાત પરિવારજનોને પણ ખબર પડે ત્યારે શું થાય? નટવરે કોલેજમાં દાખલો કેમ લીધો? શું તેણે જે ગોલ માટે દાખલો લીધો હતો એ આ પૂર્ણ કરી શકશે? આ રહી વાત ગુજરાતી ફિલ્મ નટવર ઉર્ફે એનટીઆરની. જે અન્ય બે ફિલ્મો રિલીઝ થઈ રહી છે, લક્ષ્મી વિલાસ લોટરી અને વીરાની વિરાસત એક બહેન. આ ફિલ્મની વાર્તા અંગે કોઈ પણ માહિતી સોશિયલ મીડિયા ઉપર પ્રાપ્ત થઈ નથી, પરંતુ જો આપણે સામાન્યતઃ વાત કરીએ તો આ બંને ફિલ્મો સામાજિક છે અને કોમેડી પણ છે. મિત્રો, શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે એટલે પરંપરાગત ગુજરાતી સિનેમાની વાત કરીએ તો આ ગુજરાતી સિનેમાનો મહિનો, કારણ કે આ મહિનામાં રાંધણછઠ અને શીતળા સાતમ આવે. અને મારો અનુભવ એવો છે કે શીતળા સાતમના દિવસે થિયેટરમાં કોઈ પણ ફિલ્મ ચાલતી હોય એના બધા જ શો હાઉસફુલ જાય, કારણ કે ગામડાના લોકો શહેરમાં સિનેમા જોવા આવે, કારણ તે દિવસે એમણે રાંધવાનું ન હોય. પરંતુ હવે સ્થિતિ બદલાઈ છે. ગામડા શહેર તરફ દોડ્યા છે અને ગામડા રહ્યા જ નથી, અથવા ગામડાના લોકો પાસે અનેકવિધ સુવિધાઓ છે કે જેના માધ્યમથી તેઓ સિનેમા જોઈ શકે. ત્યારે સવાલ એ થાય કે તો આ મહિનામાં ગુજરાતી સિનેમાની સ્થિતિ કેવી હશે? મિત્રો, ગત સપ્તાહે રિલીઝ થયેલી ફિલ્મોની વાત કરીએ તો નાટક ફિલ્મનું Box Office collection ઝીરો હોવાની માહિતી મળી છે. તો ચોર ચોર ચૌદ લાખ અને વાર તહેવાર સાડત્રીસ લાખનો જ આંકડો પાર કરી શકે છે. આ જોતા બહુ જ ગંભીર ચર્ચા કરવાની જરૂર પડે છે કે ગુજરાતી ફિલ્મોની આવી હાલત કેમ છે?
મિત્રો, હવે વાત સોશિયલ મીડિયાના બારણેથી. આ સપ્તાહમાં સોશિયલ મીડિયા ઉપર એક હિન્દી અને ગુજરાતી લેખ જબરજસ્ત રીતે આગળ વધ્યો છે, લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. લેખનો વિષય છે કોર્પોરેટ બુકિંગ અથવા તો ફિલ્મોનું ફીડિંગ. એક એવી વાત કહેવામાં આવી છે કે મોટી ફિલ્મ રિલીઝ થાય ત્યારે એક્ટર અથવા પ્રોડ્યુસરના માણસો જ આખે આખા શો બુક કરી લે અને ફિલ્મની એવી હાઈપ ઊભી કરે કે જાણે આ ફિલ્મ બહુ જ જબરજસ્ત છે અને આ ફિલ્મ સામાન્ય રીતે તમને પહેલા દિવસે કે અન્ય કોઈ દિવસે ટિકિટ મેળવવામાં તકલીફ પડશે. તમારે આ લેખ વાંચવો હોય તો એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. શું ગુજરાતી ફિલ્મોમાં પણ આવું થાય છે? મારો એક અનુભવ છે કે એક ફિલ્મને માટે આ પ્રકારની સ્ટ્રેટેજી પાંચેક વર્ષ પહેલાં અપનાવવામાં આવેલી, એનો મને અનુભવ છે. જોકે આ ફિલ્મ ખરેખર સારી હતી અને આ ફિલ્મ સુપરહિટ નીવડી, પરંતુ આ પ્રકારની પ્રેક્ટિસ એ કોઈ પણ સિનેમા માટે હાનિકારક છે. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર, મારી પાસે માં છે સિનેમા.